કુળદેવીના સોગંદ ખાઈને જ્યાં પરસોત્તમ રૂપાલાએ અમારી માતા અને બહેનોનું જે અપમાન કર્યું છે, જ્યાં ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજ પણ આ સહન નહીં કરે.
સમગ્ર ગુજરાતમાં હાલ ક્ષત્રિય સમાજનો રોષ ચરમસીમાએ છે. પરસોત્તમ રૂપાલાના વાણી વિલાસને લઈને દિવસે ને દિવસે આ વિરોધ ઉગ્ર બની રહ્યો છે. ત્યારે હવે dwarka કલ્યાણપુર તાલુકાના સમસ્ત ક્ષત્રિય સમાજના આગેવાનોએ ભાજપ વિરુદ્ધ મતદાન કરવાના અને congress તરફી મતદાન કરવાના સોગંદ ખાધા છે. શું છે સમગ્ર મામલો, જાણવા વિડીયોમાં. નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હાલમાં ગુજરાતના ક્ષત્રિય સમાજનો ભાજપ વિરુદ્ધ ભારે રોષ જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજના તમામ સંગઠનોએ કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાને પોતાની ટિકિટ પાછી ખેંચી લેવાની ચેતવણી આપી હતી. ક્ષત્રિય સમાજમાં રોષનું કારણ પરસોત્તમ રૂપાલાનું તાજેતરમાં આપેલું નિવેદન છે. ત્યારે હવે ભાજપની તાનાશાહીને લઈને ક્ષત્રિય સમાજ આનો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. માત્ર ગુજરાત જ નહીં, તેની બહાર પણ ક્ષત્રિય સમાજે પરસોત્તમ રૂપાલાના નિવેદન સામે ઉગ્ર અવાજ ઉઠાવ્યો છે. ઉપરાંત ક્ષત્રિય સમાજના લોકો જ્યાં જ્યાં ભાજપની સભાઓ થઈ રહી છે ત્યાં જઈને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે હવે dwarka કલ્યાણપુર તાલુકાના સમસ્ત ક્ષત્રિય સમાજના આગેવાનોએ ભાજપ વિરુદ્ધ મતદાન કરવાના અને congress તરફી મતદાન કરવાના સોગંદ ખાધા છે.
કુળદેવીના સોગંદ ખાઈને જ્યાં પરસોત્તમ રૂપાલાએ અમારી માતા અને બહેનોનું જે અપમાન કર્યું છે, જ્યાં ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજ પણ આ સહન નહીં કરે. અને અમે 7 તારીખે આ લોકસભાની ચૂંટણીમાં કુળદેવીની સાક્ષીએ સોગંદ ખાઈ છીએ કે અમે ભાજપ પક્ષ વિરુદ્ધ મતદાન કરીશું. અમે કોંગ્રેસને અમે સમર્થન આપીએ છીએ. જય ભવાની.
કલ્યાણપુરમાં એક સભા દરમિયાન ક્ષત્રિય સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે પરસોત્તમ રૂપાલાના આ વાણી વિલાસને ક્ષત્રિય સમાજ તથા અન્ય સમાજ પણ માફ નહીં કરે તથા 7 તારીખે લોકસભાની ચૂંટણીમાં તેઓ કોંગ્રેસને સમર્થન આપશે. તો હવે જોવાનું રહ્યું કે ક્ષત્રિય સમાજનો આ વિરોધ લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને કેટલો ફાયદો કરાવી જાય છે તથા ભાજપને કેટલું નુકસાન. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.